Hi guys, welcome to Mamta's Kitchen. વરસતા વરસાદમાં ભજીયા મળી જાય તો વાત જ કંઈ ઓર છે, અને એ પણ મકાઈના ભજીયા. તો ચલો બનાવી લઈએ અત્યારે મળતી ફ્રેશ મકાઈમાંથી મકાઈના ભજીયા. તમે મારી ચેનલ mamta's kitchen ઉપર નવા હોય અથવા ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અત્યારે આપણે અમેરિકન કોર્ન લીધી છે. અહીંયા મેં કોર્નને બાફીને લીધી છે, તમે કાચી પણ લઈ શકો છો, પણ બાફેલી કોર્નનો ટેસ્ટ અલગ જ લાગે છે. હવે એમાંથી બધા સીડ્સ આવી રીતના અલગ કરી લેવાના છે. આ મકાઈના ભજીયા, એને તમે વડા પણ કહી શકો, ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. દાળ વડા, બટાકાના ભજીયા, મરચાંના ભજીયા, બટાકા વડા તો બધું ખાતા જ હોઈએ છીએ, તો કંઈક નવું અપનાવીએ. તો હવે આ બધા મકાઈના દાણાને આપણે મિક્સર જારમાં લઈ લેવાના છે. આને આપણે ગ્રાઇન્ડ કરીશું, પણ આની સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની. આને આપણે ચર્ન કરવાનું છે. ચર્ન કરતાં કરતાં તેને દરદરું પીસવાનું છે. તો તમે જોશો કે આ મકાઈના ભજીયા બનાવવા ખૂબ જ સરળ છે. અમેરિકન મકાઈ ટેસ્ટમાં થોડી સ્વીટ હોય છે. અહીંયા થોડા દાણા મેં ક્રશ કર્યા વગર પણ રાખ્યા છે કે જેથી તે એમાં આપણે એડ કરી શકીએ. તમે જોઈ રહ્યા છો દરદરું અહીંયા પીસાઈ ગયું છે. બસ આવું જ પીસવાનું છે, આપણે એની પ્રોપર પેસ્ટ બનાવવાની નથી. તો હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અમેરિકન મકાઈનો ટેસ્ટ થોડો સ્વીટ હોય છે, તો એને થોડા ટેસ્ટી બનાવવા માટે આપણે અહીંયા ડુંગળી એમાં ઉમેરવા જઈ રહ્યા છે. તો મેં એક મોટી સાઈઝની ડુંગળીને કટ કરી લીધી છે, તેને પણ મિક્સર જારમાં લઈ અને આની પણ પેસ્ટ નથી બનાવવાની, ખાલી એને થોડી ઝીણી સમારેલી હોય એવી થોડી ચર્ન કરવાની છે. હવે મકાઈની પેસ્ટમાં તેને ઉમેરી લઈશું. આ વડા બનાવવા ખૂબ જ સરળ છે, ફક્ત તમે 10 જ મિનિટમાં વડા બનાવી શકો છો. કોઈ ઘરે ગેસ્ટ આવ્યું હોય અથવા તો વરસાદ આવતો હોય તો ઇન્સ્ટન્ટ બનાવીને સર્વ કરી શકો છો. આમાં થોડી હળદર, થોડું લાલ મરચું, હિંગ, હિંગનો ટેસ્ટ આમાં ખૂબ સરસ લાગે છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અહીંયા 2 ચમચી જેટલો બાઇન્ડિંગ માટે મેં ચણાનો લોટ લીધો છે. આનાથી બાઇન્ડિંગ ખૂબ સરસ આવે છે. કોથમીર, અત્યારે કોથમીર પર ફ્રેશ મળે છે, તેનો પણ ઉપયોગ કરીએ. 1 ચમચી ચોખાનો લોટ લીધો છે અને 1 ચમચી જેટલા સફેદ તલ લીધા છે. આ બધાને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. આ લોટથી બાઇન્ડિંગ આવશે અને સરસ એવું ક્રન્ચીનેસ પણ આવશે. 1 ચમચી મેં લીલા મરચાં અને આદુની પેસ્ટ લીધી છે અહીંયા.
આમાં લસણનો ટેસ્ટ સારો નથી લાગતો, એટલે અહીંયા લસણ મેં એવોઇડ કર્યું છે. બસ આવું જ ટેક્સચર આપણને જોઈએ છે. તમે જોઈ શકો કે હાથની મદદથી પ્રોપર એક વડાનું બાઇન્ડિંગ આવવું જોઈએ. તો બસ આપણું વડાનું બેટર અહીંયા તૈયાર છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો આવી રીતના વડાને થોડા રાઉન્ડ શેપમાં થેપીને આપણે મૂકી દેવાના છે. તમે ઈચ્છો તો આપણે મેથીના ગોટાની જેમ પણ મૂકી શકો, તો તેના માટે થોડું ટેક્સચર બેટરનું લૂઝ રાખવાનું છે. પણ આ રીતના વડા બનાવશો તો ખૂબ જ સરસ લાગશે. તો બનાવવા કેટલા સરસ છે ફ્રેન્ડ, દેખ્યા ને? આ ચોમાસામાં વરસાદની મજા લેતા લેતા ઇન્સ્ટન્ટ બની જાય મકાઈના ભજીયા બનાવજો. તેને તમે ચા સાથે સર્વ કરશો તો પણ એટલા ટેસ્ટી લાગવાના છે. સાથે થોડી ડુંગળી લઈ લેજો. હવે આપણે આ મકાઈના ભજીયાને થોડી વાર થવા દઈને પલટાવી લેવાના છે. થોડો બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને તળાવવા દઈશું. તમે જોઈ રહ્યા છો કે જ્યારે તળાઈ જાય ત્યારે ઓટોમેટિક ઉપર આવી જાય છે. તેને થોડો પલટાવીને પાછો બ્રાઉન કલર આવવા દઈએ. તો અહીંયા તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી મકાઈના ભજીયા. તો તેને તમે લીલી ચટણી અને ટોમેટો સોસ સાથે સર્વ કરી શકો છો, સાથે ડુંગળી. તો ચલો વરસાદની મોસમની સાથે સાથે મકાઈની પણ મજા લઈએ. આશા રાખું છું કે મકાઈના ભજીયા, મકાઈના વડા તમને પસંદ આવ્યા હશે, તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવી અવનવી હેલ્ધી રેસીપી જોવા માટે Mamta's Kitchen સાથે બન્યા રહો.